અલાસ્કા ખાતે આયોજિત પર્સ્યુઇંગ પીસ સંમેલન યુક્રેન યુદ્ધમાં યુદ્ધવિરામ વગર સમાપ્ત થયું. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે શુક્રવાર 15 ઓગસ્ટ 2025ના રોજ અલાસ્કાના એન્કોરેજમાં લગભગ 3 કલાક ચાલેલી મંત્રણામાં યુદ્ધ સમાપ્ત કરવા અથવા રોકવા માટે કોઈ કરાર થયો નથી. જોકે બંને નેતાઓએ વાતચીતને ઉત્પાદક ગણાવી અને પ્રગતિના દાવા કર્યા, પરંતુ તેની વિગતો જાહેર કરવામાં આવી નથી. આ બેઠકમાં યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીની ગેરહાજરી નોંધનીય હતી. ટ્રમ્પે જણાવ્યું કે જ્યાં સુધી કોઈ સમજૂતી ન થાય ત્યાં સુધી કોઈ સમજૂતી નથી અને તેમણે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને યુરોપિયન નેતાઓ સાથે ટૂંક સમયમાં વાત કરવાની યોજના વ્યક્ત કરી. પુતિને દાવો કર્યો હતો કે તેઓ અને ટ્રમ્પ યુક્રેન પર એક સમજણ પર પહોંચ્યા છે, પરંતુ યુરોપનું નવી પ્રગતિને તોડી પાડવા સામે ચેતવણી આપી હતી. આ બેઠક યુક્રેન યુદ્ધને સમાપ્ત કરવા માટેના કોઈ નક્કર પગલાં વિના સમાપ્ત થઈ, જે ટ્રમ્પનો શિખર સંમેલન પહેલાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. યુક્રેન યુદ્ધ, જે 3 વર્ષથી વધુ સમયથી ચાલી રહ્યું છે, તે યુરોપમાં 1945 પછીનો સૌથી મોટો ભૂમિ યુદ્ધ છે. આ સંમેલનથી યુક્રેનના અધિકારીઓ અને યુરોપિયન સહયોગીઓને રાહત મળી શકે છે, જે ટ્રમ્પે કોઈ એકપક્ષીય છુટકારો આપ્યો નથી, જે ભવિષ્યની વાટાઘાટોને જોખમમાં મૂકી શકે છે. જોકે આ પરિણામથી ટ્રમ્પની શાંતિ નિર્માતા તરીકેની છબી પર પ્રતિકૂળ અસર પડી શકે છે. ભવિષ્યમાં યુદ્ધ વિરામ અને શાંતિની દિશામાં કયા પગલાં લેવાય છે તે સમય જ કહેશે.